પાવો લીધો છે, તો ફૂલ પણ ચડાવે છે.
10 રૂપિયા એક.
એકના 10. ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે ભેંસો ચરાવવા માટે આવી ગયા હતા. આજે આપણે ભેંસો ચરાવવા માટે અમે આવી ગયા હતા. ભાઈ આજે બહાર જવાના છે એટલે આજે આપણે ભેંસો ચરાવવા માટે આવ્યા હતા. પેલા સામે છે તે અમારા પાડોશી છે, એ પણ ભેંસો ચરાવવા માટે આવ્યા છે. મિત્રો, આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ માંગરોળ. તો માંગરોળ ચિરાગ આવે છે, તો તેને ચિરાગ કહે કે આપણે ચલો મારા સંગાથે, તો હું જઉં છું ચિરાગ જોડે માંગરોળ. આપણે વચમાં પહોંચી ગયા અને ચિરાગ આપણે રાહ જોતા હતા, તો ચિરાગ પણ મળી ગયા છે. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ માંગરોળ, જે વચમાં આવશે તો તમને બતાવીશું. તો મિત્રો, આ જો વસ્તી ચાલતી પણ ખૂબ જઈ રહી છે, વસ્તી પણ ચાલતી જઈ રહી છે ખૂબ. એવો છોકરાને પણ શોખ છે ઘણો. આપણે માંગરોળ પહોંચી ગયા છીએ અને માંગરોળ પબ્લિક પણ ખૂબ ચાલતી જઈ રહી છે. જો પબ્લિક આ બાજુ પણ ખૂબ જઈ રહી છે ને આ બાજુ પણ જઈ રહી છે. સામે જો મંદિર દેખાય છે તે મંદિર છે, તો આપણે ત્યાં જઈએ. મિત્રો, આ બાજુ જો માર્કેટ પણ ભરાય છે. આ બાજુ રમકડા છે, કેળા પણ છે અને સાબુ અને આ બાજુ વાસણ છે. આ જો કેળા બાબુ વેચેલા છે. આ બાજુ પ્રસાદીની દુકાનો છે. પણ હજી આપણે આગળ જઈને માતાજીના દર્શન કરાવીશું અને બજાર પણ હજી બતાવીશું તમને. આ બાજુથી અંદર આપણે આગળ બાઇક ના જાય, ટ્રાફિક ના થઈ જાય તેના માટે અહીંથી બાઇક સામે મૂકી દેવાના છે. તો મિત્રો, ભાદરવી ચૌદશ છે તેનામાં, તેથી મિત્રો આ કેળાનો કેમ્પ છે, ફ્રીમાં આપી રહી છે પ્રસાદી રૂપે. આ જો ટોલું ભરી અને કેળા પણ લઈને આવી ગયા છે. તો સાવરણીવાળા વેચવાવાળા ઊભા છે. મિત્રો, જો પ્રસાદીની દુકાનોની મેં લાઈન છે આ બાજુ, આ બાજુ રમકડાની દુકાનો છે ને પ્રસાદી પણ સળંગ જ છે. અહીંથી મંદિરે જવા માટે ગેટ છે મેઇન. તો જો આ ગેટ ઉપર મારી આધાર મારી શેણલ, આઈ શ્રી શેણલ માતાજીનું મંદિર. ટ્રાફિક પણ ખૂબ છે, ભીડ. તો મિત્રો, તેની સામે પ્રસાદીઓની દુકાનો પણ ખૂબ છે. તો આપણે મંદિરની અંદર આવી ગયા છીએ. ગેટે છે, ટ્રાફિક હતી તેના કારણે શૂટિંગ નહોતું ઉતાર્યું. અને સામે નવું મંદિર બને છે અને સામે પ્રસાદી છે, ત્યાં ધુમ્મસ એટલે થઈ ગઈ છે. અને આ બાજુ આપણે માતાજીના દર્શન કરવાના છે.
આ છે મંદિર અને આપણે રજા લઈ અને શૂટિંગ કરી રહ્યા છીએ.
માતાજીના
ભાઈ પાસે રજા લીધી હતી આપણે અને
આ જગ્યા ઉપર માતાજીનો ઝોપણો છે અને સામે બાપજી બેઠા છે. તો આ માતાજીને આપણે દર્શન કરી લીધા અને સાઈડની અંદર આ જો બેહવા માટે જગ્યા છે ખૂબ. સામે તળાવ છે, તો આપણે તળાવે ત્યાં પણ જઈએ. તળાવ છે, તળાવની અંદર આપણે આવી ગયા છે અને સામે જો ગુલાબ છે, તો જો છોકરો ગુલાબ તોડવા અંદર આવી ગયો છે. અંદર પાણી થોડું થોડું છે અને ભાઈ પણ સામે જો બેઠા છે.
ગુલાબ તોડી અને બહાર હવે નીકળેલો છે. જો બીજું તોડ્યું. તો મિત્રો, જો મંદિર માટે પથ્થર પણ જો ઉતરી રહ્યા છે આ મંદિર માટે. તો આ જાંબુડો છે તે 800 વર્ષ જૂનો છે. ત્યાં માતાજી બિરાજમાન હતા પહેલાં. આ ધજાઓ છે તે વસ્તી ચાલતી આવે તે લઈને આવે છે અને આ બાજુ પણ ધજાઓ ખૂબ બધી છે. તો નેજાઓ છે તે ચાલતી આવે તે લઈને આવે છે. તો આ નવો શેડ બનાવવામાં આવે છે મોટો, જુઓ કેટલો બધો મોટો છે. અંદર પબ્લિક કેટલી બેસી શકે એમ છે. પ્રસાદ લેવા માટે વરસાદ આવતો હોય તો પબ્લિક ત્યાં બેસીને પ્રસાદ લઈ શકે. અને સામે છે તે આપણે ધૂપ આપવાનું હોય છે સુખડીનું. ને આ બધી પબ્લિક બેઠી છે તે સુખડીનો પ્રસાદ લઈ રહી છે. આ બાજુ માતાજીનું નવું મંદિર બનેલું છે. મિત્રો, આજે ચૌદશ છે તો જો ટોલો ભરીને બાજરી પણ આવી ગઈ છે. હજી તો 12 પણ નથી વાગ્યા. ને જો આ બાજુ પ્રસાદી ધરાવવાની છે, પાણીનો નળ છે અને આ બાજુ બીજો ગેટ છે તે ચૌદશના દિવસે ચાલુ હોય છે તે અહીંથી જવા માટે. પેલી બાજુ ટ્રાફિક ના થાય પેલા ગેટે, તેથી નાકા એક જ ગેટ હોય છે ચાલુ. આ ચિરાગ કુમાર પાવો લીધો છે એમના છોકરા માટે. મિત્રો, માંગરોળથી નજીક જ આપણા દર્શન કર્યા મંદિરની જોડે શેણલ વન પણ આવેલું છે. તો મિત્રો, આપણે મંદિરથી થોડુંક જ દૂર શેણલ વન આવેલું છે, ત્યાં આપણે જઈએ અંદર. તો અંદર આવો એટલે અંદર વાવેતર કઈ જાતના રોપા કરેલા છે તો બધા અંદર લખેલા છે રોપા. રોપાની જાતનો વિગતવાર સમજાવે છે.
વિગતવાર સમજાવવાનું. તો મિત્રો, આ બધા આ જગ્યાએ આ ઝાડ વાયેલા છે, રોપા છે. એ તો આપણને જો કણજી, સરગવો, બોડી, આમળા, કરજ, ગુંદી તો આપણને ખબર હોય, પણ તમે આ કોઈ દાડો જોયું હોય રોપડો, પછી બીજું આ સાતવારી, ત્રાંબટ, પછી બંગાળી બાવળ, પછી આ નગોડ, આવા કોઈ ઝાડ તમે જોયો તો મને મેન્શન કરજો, કોમેન્ટમાં જણાવજો કે આવા ઝાડ આવે ને કઈ પ્રકારના હોય છે. આ હોય તો એટલા બધા ઝાડ નથી, પણ બધું લખેલું છે.
આ કઈ જાતનો રોપો છે તમે કોમેન્ટમાં જણાવજો. જો આ બાજુ છે, આ બાજુ છે. તો મિત્રો, આપણે અંદર ઢળાય એટલે અંદર આ જો મહાદેવનું મંદિર છે. તો મહાદેવનું મંદિરે જો ફૂલ પણ ચડાવે છે. કયું ઝાડ છે? પછી આ તો જો કરણ છે, એ તો ખબર છે તમને. આમાં કયા ઝાડ છે તો તમે જણાવજો જો તમને ખબર હોય તો, જોયેલા હોય તો. ઝાડખા પણ ખૂબ વધી ગયા છે. તો જુઓ અંદર રસ્તો પણ બંધ થઈ ગયો છે. હવે જો બગીચે સામે ચિરાગ પણ જાય રહ્યા છે, શૂટિંગ ચાલુ છે.
તો જુઓ, આપણે બગીચાની અંદર આવી ગયા છીએ. સામે બજાર છે, તો રમકડા પણ છે. જુઓ, આ બાજુ ફુગ્ગો વેચે છે અને સામે પણ જુઓ ઊભા છે ફુગ્ગાવાળા. તો આપણે પૂછીએ ફુગ્ગાનો ભાવ કેટલો છે.
10 રૂપિયા એકના.
એકના 10.
નિકુલલાલ ફુગો ખરીદી રહ્યા છે.
તો મિત્રો, આપણે 50 રૂપિયાના 6 ફુગ્ગા લઈ લીધા છે.
એમાં.
તો આપણે મિત્રો કચોરી નાસ્તો કરી લઈએ. મિત્રો જો વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે દુકાને છીએ ને વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદ સારો આવે છે. મિત્રો, હવે તો વરસાદ ખૂબ આવે છે. જુઓ, ખતરનાક આવે છે. તો મિત્રો, આપણે ઘરે જઈ રહ્યા છીએ. તો આપણે ઘરે જઈ રહ્યા છીએ. વેલોગને પૂરો કરીએ છીએ. આપણે વિનુલાલને મૂકવા જઈએ છીએ અને પછી આપણે ઘરે જઈશું.